નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ સાત અને વિષય સંસ્કૃતના ચેપ્ટર નંબર ચાર હાસ્ય યુગ, જે મિત્રો આપણું ચેપ્ટર છે તેનું સંપૂર્ણ નવી સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન મેળવીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. પ્રશ્ન નંબર એક છે, નીચેના પરિચ્છેદનું સુંદર અક્ષરે લેખન કરો, એટલે કે અનુલેખન કરવાનું છે. તો આપણે ઉપર આપેલો ફકરો જોઈ અને નીચે લખીશું. તો વિદ્યાર્થી મિત્રો, તમારે આ પ્રકારે જે ફકરો છે તે લખી દેવાનો છે. પ્રશ્ન નંબર બે, યોગ્ય વિકલ્પ પસંદ કરીને ક્રમ લખો. એતત યંત્રમ ક્રીણાતુ યતિ કહ વદતિ? તો જવાબ આવે છે બ, આપણિકઃ. ગ્રાહકઃ વદતિ ખાલી જગ્યા યંત્રે દદાતુ? તો જવાબ આવશે ક, દ્રે યંત્રે દદાતુ. પિતા પુત્રમ કુત્ર સહાયતમ કરોતિ? તો જવાબ આવશે અ, ગૃહપાઠ લેખને. સ્વાન ભયમ ન અનુભવતુ ઇતિ કહ વદતિ? જવાબ આવશે મિત્રો બ, ગૃહ સ્વામી. ગૃહમ આગત્ય ચૌરાહ કિમ કુર્વન્તિ? જવાબ આવશે અ, વાર્તાલાપમ. ધનગણનાયાઃ વાર્તા કુત્ર આગમિષ્યતિ? તો જવાબ આવશે ડ, વર્તમાન પત્રે. કહ ભાર્યાએ સહ ભોજનમ ન કરોતિ? જવાબ આવશે ડ, શંભુનાથ. પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા ગુજરાતી શબ્દો માટે યોગ્ય શબ્દ મિત્રો લખો. દુકાનદાર તો આપણિક, બેંક તો વિત્તકોશ, દાંતનો ચોકઠું તો આવશે કૃત્રિમ દંતાવલિહ, ટકા તો આવશે પ્રતિશતમ, કૂતરાનો ભય તો આવશે શ્વાન ભયમ, મહેમાન તો અતિથિ હ, રૂપિયા તો ધન, ખરીદવા લાયક તો ક્રયણ યોગ્યમ, પછી તો તદા, જાણતો નથી તો ન જાનામી. પ્રશ્ન નંબર ચાર મિત્રો, નીચે આપેલા શબ્દોના આધારે ખાલી જગ્યા પૂરો. તો આપણને શબ્દો આપ્યા છે. તો પેલું છે ભવાનઃ ભાર્યા એષ ભોજનમ ન કરોતિ. બીજી ખાલી જગ્યા એતત યંત્રમ ખાલી જગ્યા અસ્તિ, તો ક્રિયણ યોગ્યમ એટલે કે ખરીદવા લાયક. નંબર ત્રણ, ખાલી જગ્યા માં કરોતુ તો આવશે વ્યર્થ શ્રમ. ખાલી જગ્યા બહવઃ દોષાહ, તો જવાબ આવશે ગૃહ કાર્ય. તર્હિ ખાલી જગ્યા દ્રે યંત્રે દદાતુ, તો આવશે કૃપયા. પ્રશ્ન નંબર મિત્રો અહીં આપણને પાંચ આપ્યો છે, ઉદાહરણના આધારે વાક્ય બનાવો. એતત ખાલી જગ્યા અસ્તિ, તો મિત્રો એતત ઉદાહરણમ ભ્રમણ યોગ્યમ અસ્તિ. તો એવી રીતે આપણે અહીં બનાવીશું વાક્ય. તો એતત ગીતમ ગાન યોગ્યમ અસ્તિ, એતત ગીતમ શ્રવણ યોગ્યમ અસ્તિ, એતત આમ્રરસમ પાન યોગ્યમ અસ્તિ, એતત પ્રશ્ન લેખન યોગ્યમ અસ્તિ. એતત ઉત્તરમ પઠન યોગ્યમ અસ્તિ. પ્રશ્ન નંબર છ મિત્રો, ઉદાહરણના આધારે ક્રિયાપદમાં ફેરફાર કરો. તો પેલું છે તરતી, તો તરિષ્યતિ તરિષ્યામિ. તો ખાદતી, તો ખાદિષ્યતિ ખાદિષ્યામિ. પઠતી પઠિષ્યતિ પઠિષ્યામિ. ગચ્છતિ ગમિષ્યતિ ગમિષ્યામિ. વદતિ તો વદિષ્યતિ વદિષ્યામિ. ભવતી તો આવશે ભવિષ્યતિ ભવિષ્યામિ. કથયતિ કથિષ્યતિ કથિષ્યામિ. પ્રશ્ન નંબર મિત્રો સાત, નીચે આપેલા વાક્યમાં રેખાંકિત પદોના સ્થાને કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી અન્ય વાક્ય બનાવો. તો પેલું છે મિત્રો બાલિકા ગીતમ ગાયતી, તો બાલિકા શ્લોકમ ગાયતી, બાલિકા ભજનમ ગાયતી, બાલિકા મંત્રમ ગાયતી. પ્રશ્ન નંબર બે, શ્વાન ભયમ ન અનુભવતું, તો વ્યાઘ્ર ભયમ ન અનુભવતું, કોરોના ભયમ ન અનુભવતું, વૈદ ભયમ ન અનુભવતું. વ્યર્થ શ્રમમ મા કરોતિ, વ્યર્થ શંકામ મા કરોતિ, વ્યર્થ ક્રયણમ મા કરોતુ, વ્યર્થ ભ્રમણમ મા કરોતુ. તતઃ યંત્રમ ક્રીણાતુ, તો દૂરવાણી યંત્રમ ક્રીણાતુ, ક્રીડનકમ ક્રીણાતુ અને ફલકમ ક્રીણાતુ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. ત્યાર પછી ચેપ્ટર નંબર પાંચનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મિત્રો મેળવી શકો છો.